તો હાલો મિત્રો, આપણે આવી ચૂક્યા છે અત્યારે રુદ્રેશ્વર મહાદેવ।
भोले तेरी नगरी में आके सुकून मैं पाता हूँ, ना लगती भूख प्यास सारे दुख भूल जाता हूँ। तू ही जगदाता है, तू ही विश्व विधाता है, तू तीनों लोक का मालिक, तू ही सबसे पहले आता है। जाना उस रास्ते पे जो तेरे दर पे जाएगा। देवों के देव ओ महादेव, तेरा नाम सदा लिया जाएगा। तुझसे ही सब आरंभ हुआ, तुझ पे ही अंत हो जाएगा। देवों के देव ओ महादेव, तेरा नाम सदा लिया जाएगा।
તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરીને નીકળી ચૂક્યા છે અત્યારે રખડપટ્ટી કરવા। તો હવે લીધું છે હાથમાં હથિયાર આપણા જયદીપભાઈ, અને એ અત્યારે સેવા કરી રહ્યા છે। તો મિત્રો, તમે આ સાદી શું કહેવાય સ્મશાન તો જોઈ હશે, પણ આ છે અદ્ભુત અને અનોખી। તો ચાલો મિત્રો, હવે આપણે બધા આપણા મિત્રો સાથે નીકળી જઈએ અહીંયાથી અને બીજે ક્યાંક જઈએ। તો ક્યાં જઈએ એનું કાંઈ અતો પતો છે નહીં। ચાલો નીકળીએ, તમને પણ બતાવીએ, તમને પણ અમારી સાથે લઈ જઈએ। ચાલો।
ભાઈ જેવી ભાઈ બંદી આપણી રામ લખન જેવી, દુનિયા આખી જાણે છે કે નથી જેવી તેવી। એ દોસ્ત મારો જીગર જાન લાખો મોય।
તો હાલો મિત્રો, ઘાટવડની ચાય પીવા માટે તૈયાર।
પી.
તો મિત્રો, આપણે આવી ચૂક્યા છે અહીં ઘાટવડની અંદર એક ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાં, તો તમને તેના દર્શન કરાવીએ અને અમે પણ દર્શન કરીએ. ચાલો. અહીં રોહિત બાપુ ચાંદલા કરી રહ્યા છે બધાને. ને હવે રોહિત બાપુને ચાંદલો કરશે આપણા જયદીપ બાપુ. અને હવે ચાંદલો કરી અને આપણે નીકળી જઈએ આગળ, અને તમે પણ અમારી સાથે ચાલો.
બધાય આવતા રહો, આવો નહીં, બાકી આ ગોલી થઈ જાય.
હાલો, તો હાલો મિત્રો, આપણે નીકળી ચૂક્યા છે ખોડિયાર માના મંદિરેથી જમજીર ધોધ તરફ. તો ચાલો, તમે પણ અમારી સાથે. મિત્રો, આપણે જાતા હતા તો જમજીર, પણ આવી ગયું વચ્ચે રામ મંદિર. ચાઇના ગેટ હજારો વર્ષોથી બંધ પડેલો. તો મિત્રો, અજાણ્યા મંદિરની સ્પષ્ટી થઈ ગઈ કે એ છે આપણું રામ મંદિર. અયોધ્યાપતિ શ્રી રામચંદ્ર કી જય.
हो जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए, प्रेम कोई हम न जाने, राम से रूठे राम से माने, राम सिया की करुण कहानी।
તો મિત્રો, તમારે હવે મારો કોન્ટેક્ટ કરવો હોય તો આ મંદિરે આવી જાઉં ભાઈ, મારે અહીંયા બેઠી જવાનું છે.
अभी मजा आएगा ना भिड़ू।
ને મિત્રો, મારા ને તમારા જેવા સાધુ મિત્રોને ખાસ વિનંતી કે તમારા જેવા માટે અહીં ખાસ જગ્યા છે. અહીંયા કોઈ પણ સાધુને શું કહેવાય અનુમતિ છે અહીંયા રહેવાની, ખાવા. તો મિત્રો, આપણા ઈરાદાને આપણે નાકારી દીધો કે આપણે અહીં બેહવાનું છે. હવે બેહવું નથી, કેમ કે આ વ્લોગ ઉતારીને તમને કોણ બતાવશે? હાલ.
Few moments later.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હદ મારે હું બોર્ડર ક્રોસ કરવી નહીં, અમારા જેવું તમારાથી કદીએ થાશે નહીં, નહીં થાય. હો ડગલા પાસા ખેંચી લેજો, અમારી હોમું થાશો નહીં.